આ છે ગિરનાર, મિની ગિરનાર.
હાલો ફ્રેન્ડ, તમને બધાને જય માતાજી. તો છે ને વિનોદને હું કહેતી હતી કે મારે ફરવા જવું છે, તો વિનોદ છે ને મને આજે રામમઢ દર્શન કરવા લાવ્યા છે. તો હાલો હું પણ દર્શન કરી લઉં ને તમને પણ દર્શન કરાવું. તો આપણે આગળ જઈએ અને માતાજીના દર્શન કરી લેવી. તો આવા સરસ મજાના મંદિર છે અને આ બાજુ બધી વસ્તુ પણ આવી બધી.
ફ્રેન્ડ, કેમ છે બધા? મજામાં મજામાં જશો ને? આપણે પણ મજામાં છીએ. તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે એક નવા બ્લોગ સાથે.
હાંડો
અને અત્યારે આવી ગયા છે આપણે રામમઢી. રામમઢી તો આપણે પહેલા પણ આવી ગયેલા છે, પણ આજે કેદુની ચેતના એમ કહેતી હતી બે તારો નવ વર્ષ કે આપણે તો રામમઢી સિવાય તો સારું મારું સ્થળ કયું કહેવાય, એટલે રામમઢી આપણે આવી ગયા છે.
બેન પકડો બેન. હા, ફરવા જ નથી લઈ જતા રામમઢી.
જો સરસ મજાની છે અને આ બધાએ દર્શન કરાવું તમને. જો બધા ભગવાનના દર્શન, રાધા કૃષ્ણ ના છે, સૂર્ય નારાયણ ભગવાન અને રત્નાદેવ એનું મંદિર છે. તો બધા દર્શન કરવા માટે આવી ગયા છીએ આપણે. અને આ છે રામમઢી. અને રામમઢીમાં એક ખાસ કરીને આપણે એમ કહેવાય ને કે
હાલો દે ભાઈ.
છોટા ગિરનાર કહે ને એવું નાનું ગિરનાર પણ બનાવેલું છે.
હા,
ગૌશાળા છે જ્યાં લોકો ખૂબ જ સેવા કરે છે અને એકાબીજી ઓલું કહેવાય ને કે ઘાસ ને એવું ખવડાવતા હોય અંદર. તો આપણે પહેલા તો ચપ્પલ ને એવું કાઢી નાખીએ અહીંયા. તો અંદર પહેરેલા છે ઓલું કરો, અંદર આપણે પછી પહેરીને જઈશું. આમ કા પછી પહેરીને જઈશું. હાલો તો તમને દર્શન કરાવી દઈ. અને અમારા ભાભી છે જો, એ પણ બ્લોગર જ છે અને અમારા મોટા ભાઈ છે. તો કાંઈક આવું મંદિર છે, અંદર તમને દર્શન કરાવી દઈ. તો આ છે અભિષેક પૂંજા, આવું છે મંદિર. અને આપણને અંદર દર્શન કરવા માટે અમુક પછી બંધ કરે, હે લઈ લે. દર્શન કરવા મળે છે. ચડવાનું છે ભાઈ, હે અહીંથી ચડવા, અહીંથી ચડવાનું, પછી પડતું પડતું આવશે.
અહીંથી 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 નીકળવાની.
અહીંથી ચડવાનું છે આગળ.
આય ચિરાગ, અહીંથી અહીંથી અહીંથી
અહીંથી ભાઈ ત્યાં આગળ આવી જા, તમે અહીંથી ચડો પેલા.
કાસબા એન્ડ હવે.
હા, એક રીલ બનાવવાની છે હેંડો અહીંયા. નહીં, માઇક તમે રાખો, હું એક રીલ બનાવી.
તો અહીંથી ગિરનાર ચડવાનો છે. તો અમારી પાર્ટી બધી છે ને, જો ગિરનાર મળ્યા ચડવા. અને જો આ ગિરનાર છે કાકા આવી રીતે. બરાબર, આ છે મિની ગિરનાર. મિની ગિરનારમાં હવે ચેતના ને એવું ચડે છે. જો ઉપર ઉપરથી કાંક આવો નજારો છે, જોરદાર. હે,
ચક્કર આવ્યા ને તો પડી જાય આમાં. અંબા માતા આ ઓલું છે, અડધું થાય ને ઓલું જુનાગઢ જાય અહીંયા અંબાજી, આ એ મંદિર છે.
અહીંથી હવે જવાનું છે ને આગળ. હા, આ છે અંબાજી મંદિર. ત્યાં હતું અંબાજી માનું મંદિર. અને હવે અહીંથી આપણે જો આગળ જવાનું છે. આ રીતે છે કાંક મિની ગિરનાર.
તું હાથ પકડ દે.
આવા કાંક દાદરા છે અહીંયા. અને અહીંયા જો આ ગૌરક્ષ ટુક મહારાજની મૂર્તિ છે, ત્યાં બિરાજમાન છે. અને હવે આપણે અહીંથી નીચે જવાનું છે. અહીંયા જવાનું હોય, અહીંયા અહીંયા જવાનું છે.
આઈ ન્યા પણ નીકળા દાતાત્રી, ઓલું દાતાત્રી છે.
જઈએ દત્તાત્રેય, દાતાત્રી નહીં, દત્તાત્રેય. તો આ દત્તાત્રેય મંદિર છે. જો આ છે દત્તાત્રેય,
દત્તાત્રી, દાતાત્રી, દાતાત્રી મંદિર છે.
દત્તાત્રેય. આ છેલ્લે આપણે ડુંગર ઉપર આવે ગુરુ દત્તાત્રેય.
હા, છેલ્લે છેલ્લે ઉપર ચડી ન્યા તો આપણે ઉપર ન ચડાય તો અહીંયા પગે લાગી લે બાપા.
હા હા, ગુરુ દત્તાત્રેય મંદિર. હે,
રીલ લે.
આ છે ગિરનાર, ગુરુ દત્તાત્રેયનું મંદિર છે. આ છે ગુરુ દત્તાત્રેય મંદિર. હવે અમારા નીતાબેન દર્શન કરી લીધા. હવે ગિરનાર જાય કે ન જાય, અહીં ગિરનારના દર્શન અહીં કરી લીધા. ક્યાં? હાલો, હવે આપણે જવાનું છે નીચે. હાલો દીજો ભાઈ. તો કે અહીંથી નીચે આપણે જવાનું છે. અહીંથી સીધે સીધું ઉપર જવાનું છે. પેલી બાજુ આખો ગિરનાર જે છે ને એ રીતે આખો ગિરનાર અહીંયા બનાવેલો છે. મિની ગિરનાર કહેવાય. તો ગિરનાર જ્યાં આપણે આટા મારતા હોય એ રીતે આખો ગિરનાર છે.
ભાઈ ફોટો પાડવા જાય છે. ભાઈ ને કેવું પડે? આ ઝીણા બાવાની મઢી, ઝીણા બાવાની આ છે ઝીણા બાવાની મઢી, જ્યાં લખેલું છે ને ઝીણા બાપુ બેઠા છે દર્શન કરવા.
આગળ જવાનું,
આગળ જવાનું ને હવે. ચાલ ભાઈ,
કોઈ દુકાન એવું તો
હવે એન્કર આવશે, જોજો ઈ. જો આવી જાય ને, કેટલી નાખી જવાનું હોય ઈ જઈ બોલ બોલી.
મારે
આઈ બેજા, આઈ બેજા. બોરદેવી માતા.
બોરદેવી માતા બોલ તો ખરી.
હા, પણ જો ફ્રેન્ડ, તો આ બોરદેવી માતા છે. જે છોકરા બોલતા ન હોય તો એ લોકો બોરદેવી માતાને બોર માને છે ને, તો કહેવત સાચી છે કે છોકરા બોલતા થઈ જાય છે. તો જ્યાં અહીંયા જે આ બોરદેવી માતા છે તેને અહીંયા લખેલું પણ છે બોરદેવી માતા એમ.
બોલતા ન હોય છોકરા બોલતા થઈ જાય.
મૂંગા હોય ને ઈ બોર માની આપણે, એવી કહેવત છે કે બોરદેવી માતા હોય ને એને આપણે બોર માનવી ને તો છોકરા બોલતા ન હોય, મૂંગા હોય તો બોલતા થઈ જાય. તો અહીંયા બોરદેવી માતા બેઠા છે.
તો ગાઈસ, તમે પણ આવી માનતા રાખજો, તમારા છોકરા બોલતા રાખજો.
હા,
તો ગાઈસ, તમારે પણ આવો કોઈ છોકરું હોય જે બોલતું ન હોય તો તમે બોરદેવી માતાની માનતા રાખી શકો છો, જેથી કરીને છોકરું બોલવા લાગે છે. આવી કંઈક માનતા છે આ બોરદેવી માતાજીની. તો બોરદેવી માતાજીને તમને બતાવી આ છે. આ તો છે મિની જુનાગઢ, જે કહેવાય ને કે આપણે સુરતમાં આવેલો છે, પણ આ જે તમે માનતા કરતા હોય ને તો તમારે જવું પડે જુનાગઢ. તે જુનાગઢ બોરદેવી માતાજીનું જે મંદિર છે મેન સ્થાનક, ત્યાં તમારે જવું પડે. બોર માનેલા હોય તો બોર માની લેવાના, અને પછી જે માનેલા બોર હોય એટલે છોકરું બોલતું થઈ જાય એટલે માનતા પૂરી કરવા માટે તમારે જવું પડે સીધું જુનાગઢ. સતના એવી છે બાજુથી. અને અમારે આ ગુરુ ગુફા પ્રવેશ છે અને અમારા મહેશભાઈ ને અહીંયા ઉભા છે. અમારે એ વાહ જોઈન કેવો લાગ્યો મિની ગિરનાર?
મિની ગિરનાર એટલે સામેની જખું છે આપણે ગિરનાર ચડીએ.
તો ગાઈસ, ગિરનાર આપણે જેવો છે ને ચડીએ ને એવો જ અહીં ગિરનાર બનાવેલો છે આખો, બિલકુલ મિની ગિરનાર. એટલે ગિરનાર એટલે જ્યાં ત્યાં ગિરનારમાં જે જે વસ્તુ જે જે દેવી દેવતાના સ્થાન આપેલા છે એવી રીતે અહીંયા સ્થાન હંધાઈના આપેલા છે. તો ખૂબ જ સરસ છે. રામમઢી કોઈ પણ ન જોયું હોય તો રામમઢી આવી શકો છો. અને રામમઢીનું તમે લોકેશન ખાલી રામમઢી લખશો ને એટલે આવી જાય સુરત. તો રામ માટે ખૂબ જ જોયા જેવી જગ્યા છે અને જેમ લોકો ગિરનારમાં પરિક્રમા કરવાના માટે નથી ગયા, એ લોકો અહીંયા આવી કે છે. તો મિની ગિરનાર છે, જેવું જ્યાં ગિરનારની અંદર જે જે દેવી દેવતાના સ્થાન છે એવી જ અહીંયા દેવી દેવતાના સ્થાન આપેલા છે. તો ગાઈઝ, આજના વિડીયોમાં બસ એટલું જ. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને ગાઈઝ, તમારો સાથ સપોર્ટ આપતા રહેજો. ચાલો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ગાઈઝ બાય બાય.